સમાચારો વિસ્તારથી જોઈએ. આવતીકાલે બનાસકાંઠાના ડીસામાં જાહેર સભા કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પ્રધાનમંત્રી મોદીની સભાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ડીસા એરપોર્ટ ખાતે સભા માટે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. પચાસ હજારથી વધુ લોકો બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરાઈ છે. ગરમીને ધ્યાનમાં રાખતા સભામાં આવનાર જનતા માટે ખાસ સુવિધાઓ ઊભી કરાશે.
પ્રધાનમંત્રી સાહેબની આવતીકાલે અહીંયા જાહેર સભા છે, જેને લઈ અને પ્રોપર અમારે બંદોબસ્ત થઈ ગયો છે. અમે લોકોએ જે છે એ પૂરતી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત છે એ રાખેલો છે. નિયમ પ્રમાણે જેટલા એસપી સાહેબો અને એના સિવાયના પોલીસ અધિકારીઓ હોય છે એ તમામ પ્રકારની જડબે સલાક લોખંડી સુરક્ષા ત્રણ લેયરમાં કરવામાં આવેલી છે. આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે પોલીસે એરિયલ સર્વે માટે ડ્રોન અને અનેક ધાબા પોઈન્ટો બી મૂક્યા છે. આ સિવાય જે લોકો અંદર આવી રહ્યા છે એમના ઉપર કડક નિગરાની રાખવા માટે અમે લોકોએ સીસીટીવી કેમેરા અને આશરે ચાલીસથી વધારે વિડીયોગ્રાફરને બી અહીંયા મૂકવામાં આવેલા છે.
મિત્રો, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી, આપણા ગુજરાતના અને સમગ્ર દેશમાં દેશનું નામ વિશ્વમાં રોશન કર્યું છે એવા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવતીકાલે ડીસાના આંગણે પધારી રહ્યા છે. તેઓનું હું ભાવભર્યું સ્વાગત કરું છું અને મોદી સાહેબના આવવાથી સમગ્ર જિલ્લામાં એક કેસરીયો વાતાવરણ બની ગયો છે અને મને સો ટકા વિશ્વાસ છે કે મોદી સાહેબના આવવાથી અમારી લીડમાં ખૂબ મોટો વધારો થશે. અમારા ભાજપના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી જંગી લીડથી જીતે છે અને લોકોએ મન બનાવી લીધું બનાસવાસીઓએ કે બનાસની દીકરીને જંગી લીડથી જીતાડવાનું મન બનાવ્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે બનાસકાંઠાના ડીસામાં આવવાના છે અને ડીસા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જંગી જાહેર સભાને સંબોધશે, તેને લઈને તમામ પ્રકારની તૈયારીને આખરી ઓપ આપી દેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે આ જે વિશાળ ડોમ છે ને ડોમની અંદર મોટા પ્રમાણમાં જે સ્ટેજ છે તે સ્ટેજ બનાવવામાં આવ્યું છે. એસપીજી સહિતના જવાનો છે તે નિરીક્ષણ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે પ્રધાનમંત્રી આવતીકાલે ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં અહીંયા જંગી સભાને સંબોધન કરશે, તેને લઈને વિશાળ જે સ્ટેજ તેમજ જે મંડપ છે તે મંડપ બનાવવામાં આવે છે. પચાસ હજારથી વધુ લોકો અહીંયા બેસે તે પ્રકારની વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે. ગરમી હોવાથી લોકોને કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે અહીંયા કુલર પણ ગોઠવી દેવામાં આવે છે. સાથે સાથે મંડપની અંદર પંખા લગાવવામાં આવ્યા છે અને ફુવારા સિસ્ટમ પણ ગોઠવવામાં આવી છે, જેના કારણે સભા સ્થળના મંડપની અંદર બેઠેલા કાર્યકર્તા તેમજ લોકોને કોઈ પ્રકારની તકલીફ ન પડે. મહત્વની વાત એ છે કે પ્રધાનમંત્રી સાથે સ્ટેજ ઉપર સાઠ જેટલા જ આગેવાન તેમજ નેતાઓને બેસવાની મંજૂરી છે તે મંજૂરી આપી દેવામાં આવી છે. સભા સ્થળે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે એસપીજી સહિત પોલીસ તેમજ હોમગાર્ડ જવાનોનો સ્ટાફ છે તે સ્ટાફ પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે.
સભા સ્થળે બપોરે ગરમી હોવાથી પાંત્રીસ હજાર જેટલા ઓઆરએસ કીટનું અહીંયા પણ વિતરણ કરવામાં આવશે. તેની સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ અને છ જેટલી એકસો આઠની સુવિધાઓ પણ તૈનાત કરી દેવામાં આવશે. જે રીતે પ્રધાનમંત્રી ડીસા આવી રહ્યા છે, જેને લઈને ન ફક્ત બનાસકાંઠા પરંતુ પાટણ લોકસભાના મતદારો છે તે પણ અહીંયા મોટી સંખ્યામાં આવશે. સૌ કોઈની નજર છે તે પ્રધાનમંત્રીની આવતીકાલની અહીંયા જે જાહેર સભા છે તે પર રહેશે, કારણ કે જે રીતે ચૂંટણી ચાલી રહી છે, કોંગ્રેસ અને ભાજપ બંને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે, તે ત્યારે પ્રધાનમંત્રી અહીંયા જાહેર સભાને સંબોધવાના છે, કયા કયા મુદ્દા પ્રધાનમંત્રી છે તે કહેશે તેના ઉપર સૌ લોકોની નજર છે તે નજર મંડાઈ છે ને પ્રધાનમંત્રી આવતીકાલે અહીંયા આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર પંથક છે તે પંથકની અંદર ખુશીની લહેર જોવા મળી છે અને મોટી સંખ્યામાં આ પ્રધાનમંત્રીની સભાની અંદર લોકો છે તે ઉમટી પડશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.